અ, jamnagar જિલ્લાના કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારના નાના વડાળા અ, ગામના જમીન વેચાણ બાબતે ફરિયાદી શ્રી વાલજીભાઈ નાગજીભાઈ ખૂટ દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલ છે, જેની અંદર દલાલ છે ગોપાલભાઈ પુનાભાઈ કોટડિયા અને જે ખરીદ ખરીદનાર છે તેમના દલાલ છે મોહનભાઈ ભરવાડ. નાઓ બંને મળી અને વેચાણ માટેની વાત કરતાં તેમને એક એકરના સિત્તેર લાખ લેખે પોતાની પચીસ વીઘા જમીન સાત કરોડમાં અ, અન્ય વ્યક્તિને વેચવાની વાત થઈ, જેના અનુસંધાને આ વચ્ચે દલાલનાઓએ આ વેચાણ લેનાર પાસેથી અલગ અલગ સમયે એક કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયા લઈ અને ફરિયાદી છે એમને નહીં આપી અને છેતરપિંડી કર્યાની હકીકતની ફરિયાદ આપેલ છે. જે અનુસંધાને કાલાવાડ ગ્રામ્ય પોલીસ દ્વારા આ સામાવાળા ગોપાલભાઈ પુનાભાઈ કોટડિયાને પોલીસ હસ્તગત કરેલ અને તેમની પૂછપરછ હાલ ચાલુ છે અને તે સિવાય મોહનભાઈ ભરવાડને તપાસ કરી રહેલ છે. હાલ આ ગુનાની તપાસ ચાલુ છે.